કરવા. મૂળ હેતુ એક જ, તમારો ઉદ્દેશ એક જ, બારેજા ધામ આવવાનો એક જ ઉદ્દેશ લક્ષ્ય છે તમારું કે અમારા જીવનમાં માં બહુ તકલીફો છે, અમારા જીવનમાં માં બહુ દુઃખો છે, માં અમે બધી જગ્યાએ ફર્યા પણ માં ક્યાંય અમને સુખ દેખાયું નહીં, પૈસા બગાડ્યા, સમય બગાડ્યો, બધું જ બગાડ્યું માં. પણ જે જેમ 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 કદાચ દુઃખ દૂર કરવા માટેની કદાચ પ્રયાસો કર્યા એમ દુઃખ વધતા જ્યાં, પણ માં અમારા દુઃખનું નિવારણ થયું, અમારા દુઃખનું કોઈ સમાધાન મળ્યું? માં અમને શું નડતર છે, માં અમને શું નડે છે? માં અમે તારા ધામમાં આવીને જોડવા આયા છીએ, કંઈક જોવડાવવા આયા છે. મૂળ મતલબ એવો જ થાય ને, ભુવા જોડ જાવ તો કે દોણા જોવડાવવા જ્યાં છે. અહીંયા એ જ ભાવનાથી આવે કે લાવ જોવડાવવા જઈએ. તો દરેકને કહીશ કે મારા ધામમાં દોણા બોણા નાખી અને કોઈ બેઠક કરીને જોવડાવવામાં આવતું, આ દરેકને ખાસ કહેજો. કેમ? કેમ કે આટલા લાખો ભાવિક ભક્તો દર રવિવારે આવતા હોય તો કોનો નંબર લેવો ને કોનો ના લેવો મારા સેવકો કોઈ ગૂંચવાય. હવે નંબર ચાલુ કરું છું ને તો શું થાય છે તકલીફ, મેન કહું ખાસ, મારો તો બધા નજીક બેહાડીને ખોરા બેહાડીને સમજાવે છે હાથ ફેરવીને. મારો તો એ ભાવ છે તમારા પ્રત્યે કે મારો કોઈ પણ કોઈ પણ દુખિયારો આવ્યો હોય ને એની જોડે એક એક કલાક મારે વાતો કરવી છે અને ખૂબ એના હાથ ફેરવીને સમજાવવું છે કે દીકરા રામનું નામ લેજે, દીકરા તું તારી કુળદેવીની ભક્તિ કરજે, દીકરા તારી માતાના આવા લાડ કરજે, દીકરા આ રીતે વ્યવહાર કરજે. મારે ઘણું કહેવું છે, પણ આટલા લાખો ભાવિક ભક્તોના નંબર આવે એવી શક્યતા હોતી અને માણસો રોજ રોજ આશાઓ રાખે, આજે નંબર આવશે, આ રવિવાર આવશે, આ રવિવાર આવશે, આ રવિવાર આવશે, એમ કરતા રવિવાર ગણતા ગણતા એક એક વર્ષ થઈ જાય ને પણ નંબર આવે એટલે શું કરે માણસ? નેહાકો નાખે, જીવ વારે. અને એમાંય પાછા નંબર લખવાનું ચાલુ કરે ને એટલે ઓળખીતા, ઓળખાણવાળા, પૈસાવાળા બધા જાત જાતની ઓળખાણો કાઢી અને મારો નંબર લઈ લેજો, મારો નંબર લઈ લેજો, આવું જ થતું તું પૂછો. હવે આ આપણા શરમમાં બોલે નહીં, કોઈ અધિકારી હોય, કોઈ પદ અધિકારી હોય તો એનું સન્માન રાખી એક બોલી ના શકે, કોઈને કહે ને કહી ના શકે, પણ કે મારી આવું થાય છે, તાર બધા ઓળખાણ લઈ અને આઈને કે બેઠક કરાવવાનું કે છે, તો આપણે મેં કીધું બેઠકો જ બંધ કરી દો, ઓળખાણ વાળાને બધા હરખા જ નેચે, બરોબર ને? આ તમારો તમારું રાખવા માટે મેં આ બધું બંધ કર્યું. નકર જો નંબર ચાલુ રાખ્યા હોત ને બેઠકો, તો દર રવિવારે કેટલી બેઠકો લખાત. અને નહીં ગોડાઓ, આ બધું જોવાનું ફેદવાની જરૂર નહીં. હું માતા છું ને, વિશ્વાસ રાખો ને, હું જે બોલું છું ઘેર જાય થાય એટલું પાલન કરો ગોડા, તમારો બેડો પાર કરી આલી.
કશું ફેદવાનું નહીં હોતું. હું સીધે સીધું પ્રવચનમાં કહી દઉં છું, તમારી માને રાજી કરી લો, તમારી કુળદેવીને રાજી કરી લો. દુનિયા ગમે તે કરે ને, પણ તમારી કુળદેવીને તમે રાજી કરી લો, ગમે તે તમારો ભાવથી એને જીતી લો, બસ એનો દિલ જીતી લો તમારા વિશ્વાસથી, એને પ્રસન્ન કરી લો. અને એ પ્રસન્ન કરવાના ઉપાય હું બતાવું છું, એ માર્ગ હું બતાવું છું કે દીકરાઓ ભક્તિ તો કરો છો, બે ટાઈમ દીવા તો કરો છો, પણ કઈ રીતે ભક્તિ કરવી અને ભક્તિ કોને કહેવાય ને એ મારા ધામમાં સમજ આલું છું. અને ભક્તિ તમારો બેડો પાર કરશે. કોઈ જંતર મંતર તંતર કશું કોમમાં આવશે? કોઈ મૂળા જોડા દોણા કશું ફેદવામાં કોઈ કશું સારું થશે? એ બધો અનુભવ કરી લીધા તમે. હારા હારા ભુવા જાદુગર ભુવા ફરી આયા, ઘણી ઘણી નાલે એવા વારણ કારણ કર્યું, જેટલી જાતની વિધિઓ બધું બહુ કર્યું, ના હોયની વિધિઓ કરી, સ્મશાનની વિધિઓ કરી, સ્મશાનની રખ્યાઓ લાયા, શુંનું શું કર્યું ભગવાન જાણે. અમુક વિધિઓ તો એવી છે કે મને માતાને નહીં ખબર પડતી એવી છે, લો ઘરની લે બનાવી લાયા છે અમુક તો. પણ આ બધી વિધિનો એક બાજુ મૂકી અને હું માતા જે કહું છું એનું પાલન કરી લો. તમારી કુળદેવી જ્યાં સુધી તમારી પર પ્રસન્ન નહીં થાય ત્યાં સુધી તમારા દુઃખનો અંત આવશે. હવે અમુક લોકોને એવો પ્રશ્ન છે કે માડી તારી વાત સાચી, પણ અમારી અમને કુળદેવી ખબર નથી કે અમારી કુળદેવી અસલ કોણ છે. તો એના માટે કહીશ કે જો તમને તમારી કુળદેવી ખબર ના હોય તો તમારા ઘેર હાલ જે પૂજાતી હોય ને એના કુળદેવીનું કદાચ સર્વસ્વ હોપી અને એના પ્રાર્થના કરીને એના કુળદેવી મોની અને એનું ભજન કરો અને એના પ્રાર્થના કરો કે માં તારા પહેલા જો અમારી કોઈ અસલ કુળદેવી હોય ને માં તો તું હોધી આલજે, તો તે જ માતા એનો હાથ ઝાલીને લઈ આવે. લઈ આવે કે નહીં? અત્યારે તમારા ઘેર છે એના જ મોનો કુળદેવી તરીકે, પણ એના પ્રાર્થના કરે કે માં તારા પહેલા જો કદાચ અમારી કોઈ અસલ કુળદેવી હોય, બારોટના ચોપડે હોય કે ગમે તે હોય, અમારા વડવાઓની અસલ, અમારા વાર વંશની અસલ, અમારા કુળનો દીવો, અસલ કુળનો દીવો માં તારા પહેલા કોઈ હોય ને તો માં તું એને મનાઈ લઈ આવજે, હું એને પૂજીશ, એની ભક્તિ કરીશ, એના વાલ કરીશ, એનો પ્રેમ કરીશ, માં એના પ્રત્યે હેત રાખીશ. તો એ જે તમારા ઘેર જે પણ માતા બેઠી છે ને અને મારા જેવી મેલડીની પ્રાર્થના કરો ને તો આપે રૂપે તમારી કુળદેવીનો હાથ ઝાલીને લઈ આવ કે લે તારા દીકરા તારી યાદ આવે છે, જાવ તું એનું કલ્યાણ કરજે.